એ તમારી કુલની દેવી છે.
સાચું.
અને ગોતવા તો આશાપુરી ગોતજો.
સાચું.
જો પહેલી મની સરિયાતી કરી છે કાલકાન, તો પછી કાલકા ગોતશો.
સાચું સાચું સાચું.
આશાપુરીને તો તમે મઢમો હશે, પણ તમે કાલકાને સરિયતી કરી, સરિયતી સરિયતી રહી. હું જગતમાં જાય તો કાલકાનો જ ભૂવો મળશે, કોઈ આશાપુરીનો ભૂવો નહીં મળે.
બાપો બાપો. સાચું સાચું.
ઈ જ આશાપુરી છું, ઈ જ કાલકા છું,
બાપો, તારો વિશ્વાસ મારી.
ખાલી નોમથી બદલાણી છું.
હમ.
તમારી ચેહર ગણશો તો એમ છું.
અમાર તો મારી જો કાળકા કાળું તો એ આશાપુરી એક જ અમાર તો છે માં. શું કેવું?
એટલે મન મોટા રાખીને જાશું, દેવે રાખશો ને મન મોટા હશે કે તમારા લેખ લખેલા છે ને લેખ પૂરા કરાવરાયો.
હા. બાપુ.
કોઈ દેહીનો છોકરું આવડું હોય ને બોલે ને પૂરું કરે હે.
સાચું.
ચમ તે એની ખબર છે કે મહેનત નહીં, મજૂરી છે.
સાચું માં. સાચું.
આ તો નસીબવાળાની છે, કોઈની નહીં.
સાચું. સાચું માડી.
આ ભૂવો ઠાકશે એટલે બીજો બીજો ભૂવો તૈયાર કરી હું.
બાપો.
ચમ તે એ નસીબમાં જગાડ્યું, કોકનું નસીબ તો જાગશી.
બાપો. હોવે માડી.
ચમ તે નસીબ ઉપર જ છે.
સાચું.
કિસ્મત હશી દાળ લડતી લડતી આવીશું, હસતી હસતી લઈને આવીશું.
સાચું.
કોનતા શું કીધું તે? શું કીધું તે દાડા મન ચેહરને શું કીધું તું
મારી કોઈ યાદ નહીં માં.
કે મારા ગઠોમણના દાગીના નહીં આલતા, પૈસા નતા, બીજા દાડા ઘેર લઈને આવી હતી ને.
ઓવે મારી લઈને આવ્યો મારી.
એ ચેહર છું. ઓળખી હોય તો ઓળખી લેજો, જેને ઓળખવી હોય કે તમારા ટોપાના દેરા છું.
ઓવે મારી.
સાચું.
સાચા મહિના સાચી મજૂરીના આશીર્વાદ મેકતી નહીં.
ઓવે મારી.